ઈચ્છા નથી. પણ એક જ કે માણસને આ તો એક અમે એ થોડો ટાઈમનો સમય પીરિયડ હતો કે તમારામાં આત્મવિશ્વાસ કેટલો છે. આજ હું જે કરું છું ને એ આ મૂર્તિ આગળ બેહીને તમે કરી શકો છો. જો તમારો નાભીનો નાદ હોય ને તો મારો ઠાકર પાંજોતે આવીને તમને વાત પૂરી કરી દે. હું એમ જાણી લઉં એવું જરૂરી નથી. જે વસ્તુમાં તમે રસ લેશો એ વસ્તુ તમને પ્રાપ્ત થશે. આ કોઈ દુનિયામાં જાઓ, કોઈ એવું કહી દે કે બાપુ 5 વર્ષ મારી પાસે આવતા હતા ને મેં આ બધું શીખવાડ્યું, હું બાપુનો ગુરુ છું, આ મારી પાસેથી શીખ્યા, ગોળી મારી દેજો બજાર વચ્ચે. કોઈએ શીખવાડ્યું નથી. આ મૂર્તિનું ભજન કર્યું ને કર્મ કર્યું, નોકરી ધંધો કર્યો કે જેથી કરીને આપણા રોટલા ના ખૂટે અને કોઈ મંદિરમાં આયેલું હડપી લેવાનું મન ના થાય. સમજાય? હા, એમ કે હું કોઈને વિરોધ નથી કરતો, પણ કોઈ માતાજી ભગવાન એવું નથી, કોઈ કદાચ 24 કલાક સેવા કરતું હોય મને એનો વિરોધ નથી, પણ મને મારા ધર્મે એવું નથી કીધું કે તું રોજ આય પડ્યો રે, તારા રોટલા તારા જ રળવા જવાના, અહીંથી ખાવાનો વિચાર એ ના કરતો. એ મને વોર્નિંગ આપે છે. સમજાય ને? હા, એમ ઘણા એવા હોશિયારના દીકરા હોય એ કે કંઈક તો કમાતા હશે. જો અમારે કમાવું હોત ને તો શ્રીફળની અગરબત્તીની આ અમારી દુકાન હોત, કોઈ કશું ના કરી લે છે. દાદા તો એમ કે તમારા નાળિયેરની મારે જરૂર નથી, હૃદયનો ભાવ લઈને આવો. બાકી એ 25 રૂપિયા નાળિયેરમાં બગાડો છો ને, પાડોશમાં કોઈ ગરીબ માણસ એક ટાઈમ ખવડાવી દેજો, તમારા આ 6 મહિનાના નાળિયેર જમા થઈ જશે. આ લાવવાનું જ નહીં, નાળિયેર અગરબત્તી કઈ જોતું નથી, તમારા હૃદયનો ભાવ લઈને આવો. અને ઘણા ન કહેતા અમારે જોવરાવું છે, અમને ખવડાવી દીધું હોય એવો વેમ પડે. કદાચ આ જગ્યાની પ્રસાદી પેટમાં પડી હોય ને ભાઈ, તો ખવરાયેલું વહેલા પરોઢીએ નીકળી જાય. મારો ઠાકર આવું બોલે છે ભલા. આ તો સૂચના આપવાની તમને વારંવાર, કારણ કે ભલામણા 9 વર્ષથી અમે આ કરીએ, અમે થાકી તો જવી ને. તમે એક દીમાં પાથરેલું હોય, બૂટ પહેરીને મય આટા મારતા હોય, ઘરમાં આવું કરો હો? રાતે પથારી ઓઢવા આપ્યા હોય, ગોદડા, આ બધી બાટલીઓ આવે, ગામમાં 5 બાટલીઓ હચવાતી નથી. આ હું 10-10 હજાર બાટલીઓ હાચું છું. સવારમાં જુઓ તો ધાબળા બાથરૂમમાં પડ્યા હોય, અમને શરમ લાગે કે અમે ચા આ કોને જગાડવા મચીએ. તમે તમારી પથારી રાતે લીધી તો હંકેલી મુકતા ના આવડે આપણને, એક જ દી કષ્ટ ઉપાડવાનું. જગ્યામાં મદદરૂપ ના થઈ એક જ નુકસાન કરવા હું કામ આવો છો?
સમજાય? અંધશ્રદ્ધામાં ના જાઓ, ગેરમાર્ગે જવું નહીં. હું એવું નથી કહેતો, રસ હોય તમને હજુ બે વારા બીજે જોવરાવ હોય જોવરાવજો, પણ આ જગ્યામાં કદાચ સાચા મનથી દાદાએ પ્રાર્થના કરી અને કામ ધંધે લાગી ગયા ને તો દાદાએ એને કોઈ લાંબો હાથ કરવા દીધો નથી. કર્મ તો કરવું જ પડશે ને, કારણ કે બધા ભગવાનના દેવ અવતાર જુઓ કે દ્વારકાધીશ અખિલ બ્રહ્માંડનો નાથ, તોય કૃષ્ણ ભગવાનનો જન્મ ક્યાં થયો? જેલમાં. અને વાસુદેવજી ટોપલામાં લઈને પાછા મૂકવા જવું પડ્યું. અને બીજે નકર ભગવાન હતા ને અહીંથી અલોપ થઈને ત્યાં નંદ બાબાને ઘરે જતા રત્ને એ બાળકી હતી એ આ જેલમાં આવી જાત, બધું થતું હતું, નતું થતું? પણ ભગવાને એવું કીધું કે માણાના વેહે આયા તો અમારે સમય અનુસાર ચાલવું પડ્યું હતું, આપણે ના ચાલવું પડે. રામ ભગવાન અવતાર લીધો તો જો કે રાજાના ઘરે અવતાર લીધો, કઈ ખાધું ખૂટે એવું નતું, તો આખી જિંદગી વનમાં ના ભટકવું પડ્યું ઉઘાડા પગે. તો આપણને 4 દી દુખાવો તો અહીં આવીને એમ કે હવે મરી જ જવાનું, તો એ પૂછવા અહીં ના અવાય, મરી જ જવાય. ભગવાને મરી જવા દરેકને જો મનુષ્ય અવતાર આપ્યો છે ને, કરોડો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ, એક સ્પેર પાર્ટ આ જગ્યા આ શરીરમાં બગડે ને ત્યારે તમે જોજો એની કિંમત શું છે. તોય આપણે ક્યાંક મન કઈ ના આપ્યું, પણ બે હાથ બાંધીને રડવાનું ચાલુ કરી દે, કઈ ઘટે નહીં. કાલ દીકરા દીકરીને ભણાય, ભણી ગણી સારું શિક્ષણ મેળવશે, સારી જગ્યાએ લાગશે, આરામની જિંદગી નીકળશે જ તે. આ તો કોકનો વાત કરે, પેલા માણસને એમને કઈ નતું, અમારે ઘરેથી સાફ કરવા તેલ લઈ જતા. એને કંઈક પરિશ્રમ કર્યો, કંઈક મહેનત કરી, એની વેળા વળી. અને જગતમાં પરિવર્તનશીલ છે, કાયમ કોઈ વસ્તુ ક્યાંય સ્થિર નથી. જે વર્ષો પહેલા કોકનું હતું એ આજ તમારું છે, અને બે દી પછી બીજા કોકનું જશે. અહીં કઈ નવા નવા પ્લોટિંગો છે ન પડ્યા, એનું એ જ છે. ભગવાને ધરતી વધારી કે એટલી જ છે જેટલી હતી. એટલે સમજવાની જરૂર છે, મૂર્ખ ના બનશો. કોક મગજમાં પૂછે કે ઘણી જગ્યા મારે ત્યાં પ્રશ્નો આવતા, હું બેહતો હતા, ઘણા એમ કે કરવા વાળા તમારા ને તમારા જ છે. એટલે હગા ભાઈ ને એમને ના આવડ્યું, તને ના આવડ્યું ને એ ચા શીખી આયા કો. હા, હું તો અહીંયા અમારા સામે શમશાન છે ને જોઉં, એટલા માણસ અંધશ્રદ્ધામાં ચવાણાના નાન તેમ પ્યાડાના બસકા બાંધી બાંધીને શમશાનમાં મૂકવા આવે. શું તમે જેદી મરી જાઓ તેદી ખાવા કામમાં આવે એટલે મૂકો?
કશું ના નડે ભાઈ. આટ લગીનમાં મને કોક એવું ઉદાહરણ આપો કે એ પોટલું મૂક્યું શમશાનમાં ને એમાંથી છોડીને ભૂતે બે બુકડા ચવાણા ખાધું, જોયું? કે પોટલું હાલતું ગયું, ભૂત લઈને ડોટ્યું, જોયું કે? હશે, હું માનું છું અસુરી શક્તિ હશે, મેલી વિદ્યા હશે, જાદુ ટોના હશે. હું કોઈ વિરોધ ન કર્યો ને હું શું કામ કરું? હશે. તમને બધાને એ જ જાણવાનો શોખ છે ને, એમાં જ માણસોની દુકાનો ચાલે છે. ઉભા થયા પેલા તો પૂછે માર જેવાનું, બાપુ અમારે કેટલા દી આવવાનું? જીવો તા લગીને આવો જ તે, તમારા ભાગમાં આજ લખ્યું હોય કે પરમાત્માને એવું કહો કે હવે ખોટા ધક્કા ના ખવડાવતો, મારી શું વેદના મારી શું વ્યાધિ છે એ તું અંદરથી જાણે, કઈક હવે આનો નિવાડો આપજે. કારણ કે એને આ બધું નિર્માણ એને કર્યું, એ આપણને દુખી ખરેખરો. આપણે ના લેવાના નિર્ણયો લીધા છે, ના કરવાનું કર્યું છે, એથી કરીને દુખી છીએ આપણે. શોર્ટકટ મારવા ઘણા આવે મને આ કે મને ધંધામાં એને દગો કર્યો, પણ તારી એ લાઈન નથી, હું કામ એની ભેગું ભાગમાં ગયો? જો એ એટલું કમાતો હોય તો અત્યારે બેંક પાસે લોન લઈ લે, કોક 1-1.5% વ્યાજ ભોગવી લે, બાકી આપણો ભાગ કોઈ ના રાખે. આ જમાનામાં બધા એટલા હોશિયાર છે, રાખે પણ ખબર છે છૂટાનું ગાળિયું કરવાનું એટલે ભાગમાં રાખે ને આપણું બૂસ મારી દે. પછી તમે દોડાવો દોડો જોરાવા, હવે મારા પૈસા તેથી પાછા આવશે. હશે એ આ બેઠો એ ખંચેરી લે છે. અંધશ્રદ્ધામાં જાઓ કે ભૂલ થઈ જાય તો થઈ જાય, ફરીથી એનો પશ્ચાતાપ કરવો કે હવે ગમે એ આવીને માણા સ્કીમો આપે આપણે એ સ્કીમમાં ના આવવું. જે કઈ સાસને રોટલો ખાવી છે એમાં આનંદ માણો. ફૂટપાથ ઉપર લોકોને જુઓ ખાવાનું નથી હોતું, તો એની કરતા ભગવાને આપણને આપ્યું છે ને, રહેવા સાપરું છે, બીજું શું જોયું? અને તમને આ આવીને રોજ જમી જજો, અમે ખવડાવશું રોટલા, કોકના ગાળિયા ના કરતા મહેરબાની કરી. સમજાય કે સારું શીખો, ભગવાને અવતાર આપ્યો છે આ ધરતી ઉપર, કંઈક કરીને જાઓ. ખાલી મેં સાધારણ પ્રયાસ કર્યો, આજ લોકો ક્યાં પહોંચ્યા. નકર આ રોજ માણસો સાંભળે છે, મારામાં હું એવું લેવાનું છે કો. પણ ચાર શબ્દો હૃદયમાં ઉતરી જાય ને માણસને એમ થાય આ જે કઈ છે એ મારા અનુભવ પ્રમાણે શબ્દો આવે છે. આમાં એકેય હું કોઈનું વાંચેલું શીખવાડેલું બોલતો જ નથી.
સમજાય? અને જે કઈ હોય, હું દાદાને ચોખ્ખું જ કહું છું કે હું તો સાધારણ વ્યક્તિ છું, હું કોઈ ચમત્કારી પુરુષ નથી, સાધુ સંત સંન્યાસી નથી, હું સંસારી ગ્રહસ્થી માણસ છું. અને જો મને તે આવા સારા વિચારો આપ્યા તો હું એક પ્રયાસ કરું છું કે આ આવવા વાળા દરેકને હું આ વિચારો વ્યક્ત કરું, એમાંથી 5 ને લાગુ પડશે ને.